નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલોફર ખાન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના. કચ્છ જિલ્લાના અબડાસામાં કાલે યોજાયેલા અબડાસા વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોરોનાને લઈને કેન્દ્ર સરકારના ગાઈડલાઈનનું પૂર્ણપણે ધ્યાનમાં રાખીને મતદારોએ મતદાન કરેલું અને મોરબી કચ્છના લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબે પણ પોતે નિયમોને ધ્યાનમાં રાખી મતદાન કરેલું અને અબડાસા સીટના ઉમેદવારને વિજય બનાવવા માટે મતદારોને અપીલ કરેલી. બ્યુરો રિપોર્ટ, મોહન મેરિયા, કચ્છ જિલ્લા હેડ.
અબડાસા વિધાનસભાના પેટા ઇલેક્શનનું મતદાન ચાલી રહ્યું છે. આજે હું પણ મારા ગામડે આવ્યો છું અને મેં પણ મતદાન કર્યું છે અને ખૂબ લોકોની અંદર ઉત્સાહ છે, પ્રજાની અંદર પણ એક ઉત્સાહ છે અને મતદારો સ્વયંભૂ કોરોના મહામારી વચ્ચે પણ એના ગાઈડલાઇનના નિયમો લઈને મતદાન તરફ જે રીતે આવી રહ્યા છે અને એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા પણ આ વિસ્તારમાંથી ફરી એકવાર વિજેતા પ્રાપ્ત થશે. કારણ કે છેલ્લા ઘણા સમયથી મેં જોયું છે કે પ્રચાર પ્રસાર દરમિયાન સંગઠન, અમારા કાર્યકર્તાઓની જે મહેનત છે અને ખાસ કરીને મતદારોએ જે મૂડ બનાવ્યું છે અને જેના કારણે જે છે કે પ્રદ્યુમનસિંહજી જાડેજા આ વિસ્તારમાંથી વિજેતા પ્રાપ્ત થશે.